ખેરાલુ તાલુકાના ડભાડ ગામના લોકો હાલની પંચાયતની બોગસ કામગીરીથી ખફા. ડભાડ ગામના તલાટી અને વહીવટદાર વિરુદ્ધ ઉકળતો ચરુ. પ્રાથમિક શાળા પાસે મહિલાઓ સાથે દોઢસોથી વધુ લોકોનો હલ્લાબોલ. રાત્રે બાર વાગે પાણી છોડવામાં આવવાની ઘટનાનો વિરોધ. વસંતભાઈ અને જીગરભાઈ બારોટે પણ આપ્યું નિવેદન. મહિલાઓએ પણ કેમેરા સામે ગંદકી, ગટરના પાણી સહિત પીવાના દૂષિત પાણી મુદ્દે બળાપો ઠાલવ્યો. ડભાડ ગામના વહીવટદાર વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા અને બળાપો ઠાલવ્યો. ચાણસોલ આરોગ્ય કેન્દ્રના ડોક્ટરોની પણ દવા નહીં છાંટવા જેવા મુદ્દે પણ મીડિયા સમક્ષ રજૂઆતો કરવામાં આવી. ડભાડમાં પીવાના પાણીની લાઇન ગટર લાઇન સાથે જોઈન્ટ થયાની પણ ચર્ચા. પાણીના ટાંકાની સફાઈ થતી નથી અને ઢાંકણ ન હોવાથી કબૂતરો તેમાં મોતને ઘાટ ભેટવાની પણ વાતને લોકોએ સાચી ગણાવી. ડભાડ ગામના લોકો ચૂંટણી નજીક હોઈ બે ભાગમાં વહેંચાઈ જતા હાલ વહીવટદાર કે તલાટી બન્યા હાથા. ડભાડ પંચાયતમાં ઓનલાઈન ટીવી ન્યૂઝ ટીમે મુલાકાત લેતા એક સાથે વધુ ચાર્જ હોય વહીવટદાર બળાદ હોવાનું જણાવ્યું. ડભાડ ગામમાં પરમારવાસમાં એક બીમાર ગાય છેલ્લા ચાર દિવસથી ઊભી ન થઈ શકતા પંચાયતને જાણ કરી છતાં નિવેડો ન આવતો હોવાનું ગામ લોકોએ જણાવ્યું. વહીવટકર્તા ડીકે ઠાકોરે ઢાંકણું બનાવવા આપી દીધાનું ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું. સ્થાનિક ચૂંટણીઓ નજીક આવતા અલગ અલગ ગંજીફા ચીપાવાની ચર્ચા ટોક ઓફ the town બની છે. ડભાડ ગામના લોકો હાલ અનેકવિધ વિવાદો વચ્ચે પણ ગંદકી અને તૂટેલા રોડ વચ્ચે દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. તાત્કાલિકપણે આ બાબતનો નિવેડો લાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. તાલુકા વિકાસ અધિકારી કલ્પેશ ભાટિયાએ પણ રિપોર્ટ મંગાવ્યાનું ટેલિફોનિક જણાવ્યું હતું. પાટણ સાંસદ ભરતસિંહ ડાભી સહિત ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, જિલ્લા સદસ્ય ઇન્દુબેન એમ ડી ચૌધરી તાત્કાલિક સૂચના આપી કામગીરી કરાવે તેવી લોકમાંગ ઉઠી છે. ઓનલાઈન ટીવી ન્યૂઝે ગઈકાલે રજૂઆત કરતા અસર જોવા મળી હતી. ઓનલાઈન ટીવી ન્યૂઝ ટીમ હર હંમેશ લોકોની મુશ્કેલીમાં બેધડક લોકોને સાથ આપશે. કેમેરામેન સંજુ બાબા સાથે સુરેશ ઠાકોર અને ફારૂક મેમણ, ખેરાલુ.
હવે હવે આપણો આપણો પ્રશ્ન આ તમારા બધાને હવે છૂટ રજા, કદાચ ભવિષ્યમાં હજી કોઈ ના હોબળે તો ફરી કોઈ ભેગા કરવા પડે.
શું નામ તમારું?
મારું નામ જિજ્ઞેશ કુમાર પોપટલાલ બારોટ.
શું કહેશો ડભાડ?
ડભાડમાં અમે ઘણા સમયથી બધાને વાત કરીએ છીએ કે ભાઈ, આ ગંદકી જોઈ શકો છો કે ગંદકી કેટલી છે ગામમાં. કૂવા અને પાણીના ટોકા જોડે પણ બહુ પ્લેસ, તો પણ કોઈ સાંભળતું નથી અમારી વાત. વહીવટી તંત્ર પણ સાંભળતું નથી. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ.
તમે જે સોશિયલ મીડિયામાં પોસ્ટ રિલીઝ કરી અને કબૂતર મરેલાની વાત કરી, શું કહેશો એમાં?
કબૂતર આગામી વીસ પચીસ દિવસ પહેલાં કાઢેલા હતા. એના પછી અમે વાત કરી, રજૂઆત કરેલી કે આ ઢોકણ મારી દો અને હવે પડવું ના જુઓ, પણ હજી સુધી થયું ના. અને હમણાં બિલાડીની વાત સાંભળી એટલે અમે મીડિયામાં જાણ કરી અને વહીવટીતંત્રને કીધું, પણ કોઈ સાંભળવા તૈયાર ન ના મળી.
શું નામ બેન તમારું?
એ ઊભી જોડે.
મંજુલાબેન, શું કહેશો આરોગ્ય વિશે તમે?
આરોગ્ય વાળા આવ્યા હતા તો મેં ફોટા પડાવીને એમને આપ્યા. તો એ ભાઈ કે અમે અઠવાડિયામાં તમારો આનું રિઝલ્ટ આપ્યું, તમે સહયોગ કરી અને મોકલાવો. અમે સહયોગ કરીને મોકલાવી, પણ એ લોકો કોઈ વાપરવા તૈયાર નથી. અમારે ગટરનું પાણી
દવા છંટાઈ તમારા ગામમાં?
ના, કોઈ દવા નથી.
દવા વિશે પણ મારે કહેવું પડ્યું, સાહેબનું બોલાવીને
દવા કોઈ નહીં. અમારે પાણીની ગટર, પાણીની ગટર અને પેલી આ એની ગટર બે એક જ છે.
છોકરો મરી ગયો હતો.
પીવાનું પાણી ગટર ને બધું બે કનેક્શન એક થઈ ગયું.
કનેક્શન એક થઈ ગયું છે. એ પાણી અમારા પીવામાં આવે છે, દૂષિત પાણી.
રજનીભાઈ, મારા ઘર આગળ
હા, તો આવું સાહેબ, આવું ફોટા પાડે.
ભૂમિકાબેન, ડભાડ ડભાડમાં શું તકલીફ છે?
અમારા ડભાડમાં બાર વર્ષથી પાણીમાં એટલું દૂષિત પાણી આવે છે ને એમાં ગંદકી આવે છે, કબૂતરના પગ, બિલાડી મરી ગયેલીના પગ આવે છે, પછી જ્યાં ત્યાં ગારો આવે છે, કચરા, કાદવ, કીચડ, છોકરાની રસ્તા ખરાબ છે, છોકરા નિશાળે આવે તો પણ રાડો પડે, બપોરે જમવા આવી નથી શકતા, એટલું દૂષિત પાણી છે. અને વહીવટદારોને અરજી કરીએ તો એ અમને સામા થાય છે કે તમે શું કરી લેશો. આવી બધી બહુ જ તકલીફો અમે સહન કરવી પડે છે. ઉનાળામાં પાણી ત્રણ દિવસથી પાણી આવે, એમાં ગુરુવારે દિવસે અમારા રાણાવાડા વિસ્તારમાં ચાર દિવસે ગુરુવારે પાણીના તકલીફના લીધે સોમવાર સુધી પાણી કોઈ ટાંકામાં ચડતું નથી. તો અમે ફોન કરીએ તો અમને સામે બોલે છે કે તમે શું કરી લેશો. તો હવે બધા ઘણા તકલીફોથી અમે સામનો કરીએ છીએ. અને આગામી અમે અરજી લખેલી છે તો કોઈએ અમારી અરજી સાંભળી નથી. અને એટલું ગંદુ પાણી આવે છે કે અમે એ એક દિવસથી પાણી ભરે તો ત્રણ દિવસ સુધી એ પાણી સંગ્રહ કરીએ ત્યારે પાણી ગળીને પીએ છીએ. અને વેરા તો એટલા લે છે, જો કોઈ સ્કૂલમાં છોકરાની શિષ્યવૃત્તિ માટે અમે આવકના વેરો દાખલા લેવા આવીએ કે ગમે તે લેવા આવીએ તો અમને કાઢી મૂકવામાં આવે છે કે તમે પહેલાં વેરા ભરો. તો કોઈ પણ કોઈ અધિકારી હોય, એના કોઈ પણ મોટા અધિકારી હોય, એના વેરા લેવામાં આવતા હોય તો એમને ફટલે ફોન ઉપરથી કામ થઈ જાય છે. અને અમારે તો અમારે ત્રણ ચાર ચાર વખત ફેરા ખાઈએ તો પણ અમારું કામ થતું નથી.
અને અમારા ડબલ કરી
ગંદકીની બાબત
બહુ જ ગંદકી. અમારા ડભાડ ગામમાં રોડ જોયેલા, રોડ કેવો હોય, છોકરા કે નિશાળ આવી શકે અમારે ત્યાં બહુ વખા પર
અમારા ગામના ડભાડ ગામના કેટલા રોડ છે ત્યાં તમે વિડીયો ઉતારી અને તપાસ કરી લો. અમારા ગામના રોડ એટલા ખરાબ, એટલી ગંદકી, ગટરો તૂટી. દસ વર્ષથી અમારા રોડ એટલા
કચરો કચરો
કચરો એટલો અને ગટરો એટલી તૂટેલી છે કે અંદર પાણીના કબજે ભરેલ, છોકરો અમારા નિશાળમાં આવવું હોય ને ત્યાં ત્યાં ગંદકીના કારણથી છોકરો બિચારો કપડો પલળી રહ્યો, પડીએ જાય છે, અંદર વાગીએ જાય છે, તો એવામાં આવે છે શાળામાં.
વાગીએ જાય બિચારો.
આ રોગચાળો
અને આ રોગચાળો ફેલાય.
પેલા
પ્રશ્ન છે કે પાણીનો જે સમ બનેલો છે, લગભગ પંદર એક વર્ષથી બનેલો છે, એનું ઢાંકણ આગલી પંચાયત કે વહીવટ આજ સુધી જે હાલ વહીવટી ચાલે છે, આજ સુધી એનું કોઈ પણ ઢાંકણ વિશે કોઈ પણ તજવીજ લીધી નથી. બીજું કે અમારા ગામના રોડ રસ્તા ટોટલી તમે આ કોઈ પણ દસ એક વર્ષ તમે આ સર્વે કરો કોઈ પણ જગ્યાએ તો આજ સુધી બધા તૂટેલા છે. એક વર્ષથી પણ રોડ હમણાં બનાવે છે માંડ પેલા કાળકા માતાથી મંદિરને દાતારથી, એ પણ એક છ મહિના નથી. આ બધી કાંકરી હાલ તમે હાવરીને ભેગી કરો તો એવી કોકરી એકલી કોકરી મળે છે. બીજું કોઈ પણ કચરાની વ્યવસ્થા નથી, પાણીની ગટર કોઈ પણ વ્યવસ્થા, બધી કોઈ વ્યવસ્થા નથી. પછી વહીવટી તંત્ર વહીવટી કોઈ દિવસ હાજર રહેતું નથી. ગામનું તંત્ર એટલું રેડિયાળ છે. પછી બીજું ગામના જે લાગતા વળગતા લોકો હોય છે, જેના દસ દસ હજાર વેરા બાકી હોય હોવા છતાં એમનું ફોનથી કામ થઈ જતું હોય છે. અને પેલા જે ગામના જે સામાજિક એક સામાન્ય વ્યક્તિ લોકો આવે છે, એમના સ્કૂલના એક શિષ્યવૃત્તિ માટે જો આવકનો દાખલો કોઈ પણ સહી સિક્કા કરવા હોય તો પણ એમની સહી કહે કે તમારે વેરા પાવતી ભરી ઘેર ભૂલી ગયા હોય તો ધક્કો ખડા જ્યાં તમે પાવતી લઈને આવો, નકર તો અહીંયા એક જોવાની ત્યાં ચોપડે જોવાની તજવીજ પણ લેતા નથી. તો આવું તંત્ર રેડિયાળ એકદમ તંત્ર ચાલે છે. અને હાલ વહીવટીમાં તો એટલું રેડિયાળ તંત્ર ચાલે છે કોઈ વાત જ નથી. પછી કચરાની સફાઈ બાબતે, પછી ટોકાના જે વાલ છે ટોટલી લીકેજ, પછી પાઇપલાઇનો જેટલી છે પાઇપલાઇનો કોઈ જગ્યાએ તૂટેલી એટલે ખાડા પડી ગયેલા, ભૂવા પડી જાય, એમાં પાણી પાછું બીજા સોસાયટી પાછું પાણી લાઇનમાં અંદર જાય, પાછું પાણી છોડે એટલે પાણી.
આ વસંતભાઈ વસંતભાઈ આ વિશે તમે જિલ્લા સદસ્યને કે તાલુકા ડેલિગેટને રજૂઆત કરી?
આ વિશે હું અગાઉ પણ તાલુકા સદસ્ય અને જિલ્લા સદસ્યમાં રજીસ્ટર રેડીથી હું કરેલું છે. એક અગાઉ મેં સરપંચને અને વહીવટીને, તલાટીને અને વહીવટને અગાઉ હું રજૂઆતો કરતો, પાંચથી સાત વખત રજૂઆતો કરવાથી મને એમ કહેતા કે તમે દસથી પંદર સહીઓ કરીને મને એક એક લેટર કોરો કાગળ ખાલી સહીઓ કરીને કોરો કાગળ આપો, હું લખીને આગળ મોકલું છું, એ વ્યવસ્થા કરું છું. એ કોરો એક દસથી પંદર શું સાહેબ, અમે અરજી જાતે લખીને બાસઠ સહીઓ બાસઠ સહીઓ લખીને ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિઓની બાસઠ સહીઓ કરીને અરજી મેં એક વર્ષ થવા આવ્યું, લગભગ ગઈ જુલાઈ મહિનામાં મારી અરજી પડી છે અને એ નકલ પણ મારી જોડે છે, એ એડીની પાવતી પણ મારી જોડે છે અને વિડીયો વિડીયો બધું મારી જોડે છે.
શું માંગ છે તમારી?
એની માંગ હું છે સમયસર પાણી, બીજું પછી રાતે અમુક લોકોને તો શું છે, અમારા માતાજી બાજુ અંબાજી માતાનો વિસ્તારનો છે એ કેટલાય
બાર વાગે પાણી.
પરમાર વાસમાં એવું છે,
વર્ષોથી આ હરિજન ચમારવાસ એ બાજુ રાત્રે બાર વાગે પાણી આવે.
બધા બધા રાત્રે જ પાણી આવે.
અમારા ગામમાં હાલ પાણી એટલું ફૂલ ચાલે છે કે જો સમયસર એક એક કલાક જો ફાળવવામાં આવે બધાને તો આખો દિવસમાં પાણી કમ્પ્લીટ પૂરું થઈ જાય, રાતે કોઈ છોડવાનું આવતું નથી.
વસંતભાઈ, છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયામાં એક ટાંકામાં કબૂતર મર્યા અને બિલાડીનો વિડીયો ફરે છે, શું આ વાત સાચી છે?
આ વાત સાહેબ સાચી છે, એકદમ સાચી છે.
એકદમ સાચી વાત છે.
પણ એ એ અમે રૂબરૂ વસ્તુ અમે એ નિકાલ કરી નાખ્યો, અમે પકડી ના રહ્યા, એ મારી ભૂલ કહેવાય. બાકી એ વસ્તુ સાચી છે.
સાચી છે. અને એવો પંદર માણસને જોયેલું છે, દસ થી પંદર માણસને જોયેલું છે.
અને તમે કોઈ પણ ગામમાં પૂછી જજો, પંદરેક માણસોએ જોયેલું છે અને દરેકની લાઈનમાં પણ તમે જો પેછો, તમે પૂછી જો બહેરોને પેછો.
પછી કબૂતરના જે હાડકા, કબૂતરના પગના હાડકા, મોસના લોચા, એવું દરેક લાઈનમાં હાલે હાલે લાઈનમાં અને આ ચમારવાસમાં હાલે ગંદુ પાણી આવે.
પેસા પેસા કબૂતરનો. ગારો આવે.
તમે નમૂનો જુઓ.
ગારો આવે સાહેબ, ગારો.
ગારો આવે છે. હાલે નમૂનો જુઓ તમે આજની
ખેતરમાંની લાઈન લાઈન સાહેબ પાણી પીવું.
સાહેબ, મારે કહેવું છે, મારી વાત.
શું નામ તમારું?
રજનીકાંત.
રજનીકાંતભાઈ.
હવે અમારા મહેલામાં પરમારવાસમાં એક ગાય પંદરથી સત્તર દિવસ પડી છે, બરાબર? કહેવાતા ગૌરક્ષકો આજ સુધી કોઈને દેખભાળ કરી નથી. પંદર દિવસથી ગાયની ગંદકી અમે પીટીએ છીએ છેલ્લા પંદર સત્તર દિવસથી. એનો કોઈ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી બે થી ત્રણ વખત.
ગ્રામ પંચાયતમાં
થાય છે, થાય છે, વહીવટદાર વાતો જ હાજર ચડતો નહીં.
તલાટી નહીં હોતો.
તલાટી હાજર નહીં રહેતો, પછી કોઈ કોઈ વ્યક્તિ વાતો જ તૈયાર નહીં રહેતો.
પાણીનું રોકાણ થાય વરસાદનું.
તાલુકા સદસ્ય છે એ એમને રજૂઆત કરી તમે?
તાલુકા સદસ્ય નહીં રજૂઆત.
ચાલો.
સાહેબ, આ-